અમરેલીના ધારાસભ્ય અને ગુજરાત સરકારના ઉર્જા મંત્રી કૌશિક વેકરીયાનું બગસરા શહેરમાં ઉર્જા મંત્રી બન્યા બાદ પ્રથમવાર પધારતા બગસરા શહેરમાં ઠેર ઠેર પુષ્પા વર્ષા સાથે ભાવભેર સન્માન સમારોહ યોજાયો. બગસરા શહેરમાં પ્રવેશ વખતે રાજ્યના ઉર્જા મંત્રી કૌશિક વેકરીયાએ બળદગાડું ચલાવ્યું. બળદગાડામાં ઉર્જા મંત્રી કૌશિક વેકરીયા સંગાથે ધારી બગસરાના ધારાસભ્ય જેવી કાકડિયા, લાઠી બાબરાના ધારાસભ્ય જનક તળાવિયાએ બળદગાડાની સવારી કરી. બગસરા શહેરમાં ઠેર ઠેર ઉર્જા મંત્રી કૌશિક વેકરીયાનું સ્વાગત કરવામાં આવ્યું. આખું ગામમાં જાણે ઉર્જા મંત્રી કૌશિકભાઈ વેકરીયાનું સ્વાગત કરવા થનગનાટ જોવા મળી રહ્યો. ઉર્જા મંત્રીનું ભવ્ય અભિવાદન સમારોહ યોજાવા કાર્યક્રમમાં સૌપ્રથમ દીપ પ્રગટાવવામાં આવ્યો. ઉર્જા મંત્રી સાથે ભાજપના નેતાએ અદેખરું સન્માન કર્યું. બગસરા નગરપાલિકા દ્વારા બગસરા શહેરમાં સોળ કરોડના વિકાસ કામો અને સાત કરોડના ખાતમુહૂર્ત રાજ્યના ઉર્જા મંત્રી કૌશિક વેકરીયાના વરદ હસ્તે કરવામાં આવ્યા. ઉર્જા મંત્રી કૌશિક વેકરીયાના ભવ્ય અભિવાદન સમારોહમાં કૌશિક વેકરીયાનું ભવ્ય અભિવાદન કરવામાં આવ્યું. જાહેર મંચ પરથી બગસરાવાસીઓને રાજ્યના ઉર્જા મંત્રી કૌશિક વેકરીયાએ આભાર માન્યો હતો.
પોતાની ઘેરે જ્યોતિગ્રામ યોજનાનો લાભ આપી અને અંજવાળા કોઈ કર્યો તો ભારતીય જનતા પાર્ટીની સરકારે કર્યા છે. નાનામાં નાના માણસ હોય કે સેવાળાનો માણસ હોય, એમની કોઈ દેખરેખ રાખતો હોય તો ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા રખાય. મિત્રો, આ ઘણા લોકો બેઠા છે. અત્યારે આની પરિસ્થિતિમાં ડોક્ટર મિત્રો દ્વારા મારું સન્માન કરવામાં આવ્યું. હું ડોક્ટર મિત્રોનો પણ આભાર માનું છું. હું એ માટે વાત મૂકવા માંગુ છું, કોઈ પણ પરિવારને ત્યાં આકસ્મિક કાંઈ બીમારી આવે એ કાંઈ ઘર પૂછીને નથી આવતી. પણ મિત્રો, મારે નરેન્દ્રભાઈ મોદી સાહેબને અભિનંદન આપવા પડે. કોઈ પણ પરિવાર હોય અને મુસીબતમાં હોય, ક્યારે બીમારી હોય કોઈને ખબર ના હોય અને આકસ્મિક દવાખાને જવાનું થાય તો નરેન્દ્રભાઈ મોદી સાહેબે આપેલું કાર્ડ એ તમારા ખીચામાં પડ્યું હોય ને તો રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારના મળીને દસ લાખ રૂપિયાનું કાર્ડ ખીચામાં પડ્યું હોય, જ્યાં કરોડપતિ માણસ સારવાર લઈ શકે, હોસ્પિટલના કાઉન્ટર ઉપર કાર્ડ મૂકો, એક રૂપિયો પણ ના આપવો પડે, એનું નામ નરેન્દ્ર મોદી છે. આ પણ આપણે યાદ રાખવું પડશે. મિત્રો, હમણાં થોડાક દિવસ પહેલા અમરેલી જિલ્લો હોય, સૌરાષ્ટ્રની અંદર જે રીતે કમોસમી વરસાદ થયો હતો ત્યારે ઘણા મિત્રો રોડ પર આવીને વાતો કરવા લાગ્યા હતા. પણ મિત્રો, નરેન્દ્રભાઈ મોદી સાહેબનું માર્ગદર્શન, આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર દ્વારા જે રીતે ખેડૂતો માટે દસ હજાર કરોડનું પેકેજ આપવામાં આવે એ પણ પ્રથમ ઘટના હતી. આ કોઈ નાની સૂની ઘટનાઓ નથી. એવી જ રીતે સાથે સાથે પંદર હજાર કરોડની ખરીદી પણ આપવામાં આવે. મિત્રો, ખેડૂતો માટે કામ કરતી સરકાર છે, દરેક લોકો માટે કામ કરતી આ સરકાર છે. આ વિષયો બધા આપણે યાદ રાખવા પડે. ઘણીવાર ખોટા ખોટા લોકો રોડ ઉપર નીકળી ગયા હોય, એમના માટેનો જવાબ છે, એમના માટેનો અમરેલી જિલ્લાની તો વાત સમજ્યા, પણ બગસરા નગરપાલિકાએ જે સાઠ કરોડના કામ કર્યા છે એમના માટેનો મુખ્ય આ જવાબ છે. મિત્રો, વિકાસના કાર્યો થકી તમે કામ કરો તો લોકોને કહી શકવાના છો. મિત્રો, આ બધું જ ક્યારે શક્ય બને કે ભારતીય જનતા પાર્ટીની સરકાર જે રીતે ડબલ એન્જિનની સરકાર બનીને કામગીરી કરી રહી છે, એમના માટે મારે લાખ લાખ વંદન આપવા પડે. હું સમગ્ર બગસરા નગરપાલિકાની ટીમને પણ અભિનંદન આપું છું, બગસરા શહેર ભાજપને પણ અભિનંદન આપું છું કે બધા સાથે મળી અને બગસરા નગરપાલિકાનો જે રીતે લોકોની સુખાકારી માટેનો પ્રશ્નની વાત હોય, જે રીતે અત્યારે તમે બાયપાસથી બહાર નીકળો એટલે ખબર પડે, પેલા ભૂતકાળમાં પણ એ રોડ બધા જોયેલા છે. અત્યારે લાઇટથી જગ જગજગાટ થાય, રોડ ઉપર ક્યાંય બ્રેક મારવી ન પડે એ પ્રકારના રોડોનું નિર્માણ બેન શ્રી જ્યોત્સનાબેનની આગેવાનીની અંદર સમગ્ર બગસરા શહેરની અંદર થયું છે.
મિત્રો, આ થોડાક દિવસો પછી હજુ તો સમય બાકી છે, નગરપાલિકાના પણ ઇલેક્શનો આવવાના છે, તાલુકા જિલ્લાના પણ ઇલેક્શનો આવવાના છે. સૌ સાથે મળી જે રીતે ભૂતકાળની અંદર બગસરા શહેરની અંદર નગરપાલિકા સોળે કળાએ ખીલી હતી, એ જ પ્રકારે આગામી દિવસોની અંદર ફરી નગરપાલિકા સોળે કળાએ ખીલે અને જે પ્રકારે બગસરા શહેરના લોકો વિકાસ માગે એ પ્રકારનો વિકાસ પરિપૂર્ણ થાય એવી પણ હું આશા રાખું છું. હું ખાસ કરીને બગસરા શહેરનો હૃદયથી આભાર માનવા માગું છું કે આજે જે રીતે અમારું સન્માન કરવામાં આવ્યું, બગસરા ગામથી બહાર નીકળતા હોય બગસરા શહેરની અંદર લોકો બહાર નીકળીને જે રીતે અમારું સન્માન કર્યું છે, અમે તમારા કાયમી ઋણી રહી છીએ. હું આ બાબતને એક વાર્તા કહેવા માગું છું.